વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ મંત્રી પદના શપથ લીધા. મંત્રીમંડળમાં સમાવેશ થતા તેમના પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અર્જુન મોઢવાડિયાના ભાઈ રામદેવ મોઢવાડિયાએ પણ ખુશી વ્યક્ત કરી. પોરબંદર જિલ્લા સહિત રાજ્યના વિકાસ માટે તેઓ કાર્ય કરશે તેવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો. લોકોની સેવા માટે અમારો પરિવાર રાજકારણમાં આવ્યો. પોરબંદરને કેન્દ્ર અને રાજ્ય સરકાર બંનેના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. પોરબંદર જિલ્લાના લોકોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. પોરબંદર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પણ ઉજવણી કરાઈ.
યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ મારો પરિવાર આખો. બીજો આભાર ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીનું જે હાઈકમાન્ડ છે એનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એને પરસેવો પાડી અર્જુનભાઈને જંગી બહુમતીથી જીતાડ્યા એ માટે અને એના બધાને લાગણીને કારણે અર્જુનભાઈને મિનિસ્ટ્રીમાં લીધા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારો પરિવાર જે છે એ સેવાના ભાવ સાથે રાજનીતિમાં આવેલો છે. અર્જુનભાઈ પણ સેવાના ભાવ સાથે રાજનીતિમાં આવેલા છે. જેટલું ગુજરાતનું અને ખાસ કરીને આપણો જે પોરબંદર મત વિસ્તાર છે, પોરબંદર જિલ્લો છે, એનું જેટલું ભલું થાય એનો માટે 100% કોશિશ કરશે.
સૌ પ્રથમ તો આપણા પોરબંદરના ધારાસભ્ય માનનીય શ્રી અર્જુનભાઈને મંત્રીમંડળમાં સમાવેશ કર્યો તે બદલ હું આદરણીય શ્રી નરેન્દ્રભાઈ, અમિતભાઈ, આપણા મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈનો આભાર માનું છું. સાથે સાથે શ્રી અર્જુનભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. પોરબંદરમાં આઝાદી પછી પહેલી વખત આપણી પાસે કેન્દ્રીય મંત્રી હતા અને હવે સાથે સાથે રાજ્ય મંત્રીમંડળમાં પણ અર્જુનભાઈને જે સમાવેશ થયો છે એને લીધે પોરબંદર ઘણું બધું વિકસિત થઈ ગયું છે. પણ હવે ખૂબ જ ઝડપથી હું માનું છું કે આવતા દિવસોમાં પોરબંદરના વિકાસના કામો છે ઝડપથી પૂર્ણ થઈ જશે અને પોરબંદર સરસ રીતે વિકસિત પણ થશે.